સુરતમાં સેન્ટ્રલ અને સ્ટેટ IBની ટીમના ધામા અને શંકાસ્પદ બાંગ્લાદેશીઓનું વેરિફિકેશન કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. 240 શંકાસ્પદ બાંગ્લાદેશીઓમાંથી 60 બાંગ્લાદેશીઓનું વેરિફિકેશન થયું છે અને 60 બાંગ્લાદેશીઓને કામરેજના આંબોલીના ડિટેન્શન સેન્ટરમાં ત્યાં રાખવામાં આવ્યા છે. સુરત ગ્રામ્યના તાલુકાઓમાંથી બાંગ્લાદેશીઓ પોલીસે પકડ્યા હતા.
જમ્મુ કાશ્મીરના પહેલગાંવ ખાતે જે આતંકવાદી હુમલો થયો હતો અને જેમાં 28 જેટલા નિર્દોષ લોકોની હત્યા કરી દેવામાં આવી હતી, જેના પડઘા સમગ્ર દેશમાં પડ્યા હતા અને ગુજરાત રાજ્યમાં જે ઘૂસણખોરો લોકો હતા તેઓ માટે મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા 244 જેટલા શંકાસ્પદ લોકોને ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદ તેઓનું આઈડેન્ટિફિકેશન કરવામાં આવ્યું હતું. તેઓના જે ડોક્યુમેન્ટ હતા તે વેરીફાઈ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ 60 જેટલા બાંગ્લાદેશીઓ ઝડપાયા હતા, જેમાં 44 મહિલા અને બાળકો હતા, જ્યારે 16 જેટલા પુરુષો હતા. ત્યારે આ તમામ જે 60 લોકો છે તેની પૂછપરછ માટે સેન્ટ્રલ IB અને સ્ટેટ IBની ટીમ અહીંયા આવી પહોંચી છે. જે લોકો પકડાયા હતા, ઘૂસણખોરો પકડાયા હતા, તેઓને નારી સંરક્ષણ ગૃહ ખાતે રાખવામાં આવ્યા છે અને હાલ તેઓની પૂછપરછ કરવામાં આવી રહી છે. State IB, central IB, LCB, SOG, parole furlough, Kosamba, Kamrej, Kadodara police અહીં આવી પહોંચી છે અને જે પકડાયેલા લોકો છે તેઓને ડોક્યુમેન્ટેશન જે છે તે વેરીફાઈ કરવામાં આવી રહ્યા છે. જે હુમલો થયો હતો તેના કારણે સમગ્ર દેશમાં લોકોનો આક્રોશ હતો, જે કારણે જે ઘૂસણખોરો હતા તેઓને ઝડપી પાડવામાં આવ્યા છે અને હાલ જે બાંગ્લાદેશીઓ ઝડપાયા છે તેઓને હવે પરત ડિપોર્ટ કરવા માટે અને તજવીજ હાથ ધરવામાં આવશે અને થોડા સમયમાં એટલે કે જે વેરીફાઈ થઈ જાય ત્યારબાદ આ જે ઘૂસણખોરો ઝડપાયા છે તેઓને પોતાના દેશ પરત મોકલી દેવામાં આવશે. Nirmal Patel, VTV news, Kamrej, Surat.